આજરોજ TAPI ના VYARA ખાતે ગરીબ કલ્યાણ મેળો યોજાયો હતો, જેમાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારના કુલ સત્યાવીસ હજાર નવસો આડત્રીસ લાભાર્થીઓને રૂપિયા સાતસો અડતાળીસ પોઈન્ટ એકવીસ કરોડની સહાયનું વિતરણ કરાયું. એક તરફ ગરીબ કલ્યાણ મેળો અને બીજી તરફ ભીંડા યોગ્યના ભાવ માટે કલેક્ટર કચેરીનો ઘેરાવ. સવાલ એ થાય છે કે સરકાર આ ગરીબ કલ્યાણ મેળા કોના માટે કરે છે? જુઓ આ વિશેષ રિપોર્ટ. રાજ્યકક્ષાના મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની ઉપસ્થિતિમાં આજરોજ VYARA ખાતે ચૌદમો જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળાનો VYARA ખાતે શુભારંભ કરવામાં આવ્યો. TAPI જિલ્લાના ગરીબ કલ્યાણ મેળામાં કુલ સત્યાવીસ હજાર નવસો આડત્રીસ લાભાર્થીઓને વીસ જેટલી યોજનાઓના દ્વારા કુલ રૂપિયા સાતસો અડતાળીસ પોઈન્ટ એકવીસ કરોડની માતબર રકમના ચેક તેમજ સાધન સહાય અર્પણ કરી આ મેળાનો પ્રારંભ થયો. મહાનુભાવના હસ્તે મુખ્ય સ્ટેજ પરથી રાજ્ય સરકારની વિવિધ લોક કલ્યાણલક્ષી યોજનાઓના લાભાર્થીઓને સહાયનું વિતરણ કરાયું, જેમાં મંત્રીજીએ જણાવ્યું કે ગરીબ કલ્યાણ મેળા થકી ગરીબો આત્મનિર્ભર અને સ્વાવલંબી બન્યા છે. આજે છેવાડાના માનવી સુધી વિકાસનો લાભ મળે છે, જેના કારણે GUJRAT ની ગતિ પ્રગતિમાં પણ વધારો થયો છે. આજના ગરીબ કલ્યાણ મેળામાં સ્થાનિક ધારાસભ્ય મોહનભાઈ કોકણી, નિઝરના ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિત, ત્રેવીસ બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવા, જિલ્લા પંચાયતના પ્રમુખ જાલમસિંહ વસાવા સહિત ભાજપના દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે પાછલા બે દિવસથી TAPI જિલ્લાના ભીંડા પકાવતા ખેડૂતોને યોગ્ય ભાવ ન મળતા તેઓએ એપીએમસી માર્કેટ VYARA ખાતે ગઈકાલે TAPI જિલ્લા કલેક્ટર કચેરીની બહાર પોતાનો વિરોધ નોંધાવ્યો હતો અને જગતના તાત કહેવાતા ખેડૂતોએ પોતાની ઉપજ એવા ભીંડા કલેક્ટર કચેરીની ગેટની બહાર ફેંકીને યોગ્ય ભાવની માંગણી સાથે પોતાની વેદના રજૂ કરી હતી. આજે આ ગરીબ કલ્યાણ મેળામાં પધારેલા મંત્રી, સાંસદ, ધારાસભ્યોના કાન બહેરા થઈ ગયા છે કે જે તેમણે ખેડૂતોની વેદના દેખાતી નથી કે સંભળાતી નથી અને પોતાને ખેડૂત કહેવડાવતા ધારાસભ્યો અને સાંસદ પણ આદિવાસી જ છે, છતાં તેમને કેમ આદિવાસી ખેડૂતોની વેદના અનુભવાતી નથી? ત્યારે સવાલ એ ઊભો થાય છે કે ગરીબ કલ્યાણ મેળાનો હેતુ ગરીબોના કલ્યાણનો છે કે પછી નેતાઓ અને અધિકારીઓના કલ્યાણનો? આ સવાલનો જવાબ તો જનતા જ આપશે. મિત્રો, અન્યાય, અત્યાચાર અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ અમારા અવાજને બુલંદ બનાવવા અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. રિપોર્ટર બિંદેશ્વરી શાહ સાથે Chetan Parekh, city gold news, Tapi.
Tapi જિલ્લા ખાતે ગરીબ કલ્યાણ મેળાની અંદર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર ગરીબો માટે હંમેશના માટે ગરીબ કલ્યાણ મેળા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે યજ્ઞ શરૂ કર્યો હતો ને આ યજ્ઞ કન્ટિન્યુ શરૂ છે. આજે પચીસ કરોડ રૂપિયાના સાધન સામગ્રી ગરીબ કલ્યાણ મેળાની અંદર આપવામાં આવી છે. કુલ આ વર્ષની અંદર એક ચારથી ટોટલ આજ સુધી સાતસો કરોડ રૂપિયા જેટલા ગરીબ કલ્યાણ મેળા દ્વારા લોકોને વસ્તુ અને લોકોના ઉત્થાન માટેનું આપવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર લાભાર્થીઓને ડાયરેક્ટ હેન્ડ ટુ હેન્ડ બધી જ વસ્તુ મળે, ક્વોલિટી વસ્તુ મળે એ હેતુસર ગરીબ કલ્યાણ મેળો એ આશીર્વાદરૂપ બન્યો છે અને સોએ સો ટકા પારદર્શક બન્યો છે. ગરીબ લોકોને મળતી યોજના એને ધક્કો ન ખાવો પડે, એને મંજૂરી માટેના ક્યાંય જવું ન પડે. એક સ્થળેથી આખા GUJRAT ની અંદર ગરીબ કલ્યાણ મેળા દરેક જિલ્લાની અંદર ગરીબોને જે સહાય પ્રાપ્ત થાય છે એ હેન્ડ ટુ હેન્ડ પ્રાપ્ત થાય એટલા માટે આ ગરીબ કલ્યાણ મેળા એ ગરીબો માટે આશીર્વાદરૂપ બન્યા છે.
TAPI જિલ્લામાં કેટલા લાભાર્થીઓને કેટલો લાભ મળશે?
આજે ચોવીસ કરોડ રૂપિયાના સાધન સામગ્રી આપવામાં આવી છે. એક ચારથી આજ સુધી આ વર્ષની અંદર સાતસો કરોડ રૂપિયા જેટલા ગરીબ કલ્યાણ મેળાના યોજનાઓના જે વસ્તુ લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યો છે અને આ મેળાની અંદર આજના દિવસે ચોવીસ કરોડ રૂપિયાની સાધન સામગ્રી ગરીબોને આપવામાં આવી. બસ.